નમસ્કાર. ગાંધી ગંગા મણકો 13. નાનકડી પેન્સિલ. ગાંધીજી આફ્રિકાથી તાજા જ હિન્દ આવેલા. મુંબઈમાં મહાસભા મળી હતી. કાકા સાહેબ કાલેલકર ગાંધીજીને ઉતારે જઈ એમને કામમાં મદદ કરતા. એકવાર ગાંધીજી ટેબલની આસપાસ કશુંક શોધી રહ્યા હતા. કાકા સાહેબે પૂછ્યું, શું શોધો છો? મારી પેન્સિલ નાનકડી છે. એમનો સમય અને તકલીફ બચાવવા કાકા સાહેબે પોતાના ગજવામાંથી પેન્સિલ આપવા માંડી. નહીં નહીં, મારી એ નાની પેન્સિલ જ મારે તો જોઈએ. કાકા સાહેબે વિનંતી કરી, આપ આ પેન્સિલ લો, આપની પેન્સિલ હું શોધી આપીશ. નાહક આપનો સમય બગડે છે. બાપુ કહે, એ નાની પેન્સિલ મારાથી ખોઈ ન શકાય. તમને ખબર છે, એ પેન્સિલ મને મદ્રાસમાં નટેસનના નાના દીકરાએ આપી હતી. કેટલા પ્રેમથી એ પેન્સિલ લાવેલો, મારાથી એ કેમ ખોવાય? બંને મળીને શોધી, અંતે મળી. 2 ઇંચથી એ નાનો ટુકડો હતો, પણ એની પાછળ નાનકડા બાળકનો ભવ્ય ઉમળકો હતો. મહાત્માના હૃદયે કેવા આદરપૂર્વક એ ઝીલ્યો હતો. અસ્તુ.